નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર સામે આવી ગયા છે, જેમાં સરદાર સરોવર ડેમમાં સિત્તેર ટકા પાણીનો સંગ્રહ થયો છે, જ્યારે તેમાં સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી એકસો ને ઓગણત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ મીટરને પાર પહોંચી ગઈ છે. કેનાલમાં પાણી છોડવા માટે સીએચપીએચ ચાલુ રખાયા છે. નર્મદા ડેમનું રિવર બેન્ડ પાવર હાઉસ પણ બંધ કરી દેવામાં આવ્યું છે, જ્યારે ઓગણીસ હજાર આઠસો ને બાર ક્યુસેક પાણી નર્મદા કેનલમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારબાદના ઉપયોગીપૂર્ણ સમાચાર, વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટના લોકાર્પણ પહેલા તૈયારીનો ધમધમાટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાં જેમનો સમાવેશ થાય તેવી ગુજરાતની પ્રથમ એમ્સ રાજકોટમાં આકાર લઈ રહી છે, જેમાં હાલ ઓપીડી સેવાઓ છેલ્લા બે વર્ષથી કાર્યરત છે અને હવે આઈપીડી સેવાઓ પણ આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થવા જઈ રહી છે. જ્યારે આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટ આવીને એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે, જેથી દર્દીઓને હવે ગુજરાત બહાર અન્ય રાજ્યોમાં સારવાર માટે ધક્કાઓ ખાવા નહીં પડે. ત્યારબાદના દુઃખદપૂર્ણ સમાચાર, પોલીસ બેડામાં શોકનો માહોલ. અમરેલીમાં પોલીસ કોન્સ્ટેબલનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે, જેમાં ચલાલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલનું મોત થયું. બગસરામાં તપાસ અર્થે હતા તે દરમિયાન હાર્ટ એટેક આવ્યો અને જેમાં તેમનું મોત થયું છે. ઢોલરવાડા ગામના નજુભાઈ વાળા ચલાલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા, જેમાં બગસરામાં તપાસ અર્થે હતા તે દરમિયાન તેને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું. નજુભાઈ વાળાનું મોત નીપજતા ચલાલા પંથકમાં પોલીસ બેડામાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, બેટ દ્વારકાના સિગ્નેચર બ્રિજનું નવું નામ અપાયું. સિગ્નેચર બ્રિજનું નામ સુદર્શન બ્રિજ રાખવામાં આવશે, જેમાં પોસ્ટરમાં સિગ્નેચર બ્રિજની જગ્યાએ સુદર્શન બ્રિજનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસ ફેબ્રુઆરીએ સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે, તેમજ બ્રિજના ઉદ્ઘાટન બાદ જાહેર સભાને સંબોધન કરશે. જાહેર જનતા માટે વિશાળ ડોમ પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે બેટ દ્વારકા ખાતે બની રહેલ સિગ્નેચર બ્રિજનું નામ સુદર્શન બ્રિજ રાખવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, મૌલાના મુફ્તી સલમાનની મુશ્કેલીઓ વધી. ભડકાઉ ભાષણ આપનાર મૌલાનાના જામીન મંજૂર થઈ ગયા છે, જેમાં મૌલાના સલમાન અઝહરીને કોર્ટે શરતી જામીન આપ્યા છે. પાસપોર્ટ જમા, હાજરી સહિતની શરતે જામીન મંજૂર થયા છે. મોડાસામાં ભડકાઉ ભાષણ આપ્યા બાદ આ ફરિયાદ નોંધાઈ હતી. ચોવીસ ડિસેમ્બરે ધાર્મિક કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યમાં ઠંડીનો ચમકારો, જાણો કયું શહેર બન્યું ઠંડુગાર. ગુજરાત રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, જેમાં ઉત્તર પશ્ચિમી પવનોની ગતિમાં વધારો થતાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. બેવડી ઋતુને લઈને સવારે ઠંડી અને બપોરે ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. અનેક સ્થળોએ પવન દસથી બાર કિલોમીટરની ઝડપે ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન વીસ પોઈન્ટ એક ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી નોંધાયું છે અને રાજકોટમાં ઓગણીસ ડિગ્રી, જ્યારે સુરતમાં એકવીસ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાઈ રહ્યું છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર, પીએમ મોદી આજે ગુજરાતની મુલાકાતે, વિવિધ વિકાસના કાર્યક્રમોની આપશે મોટી સોગાત. પીએમ મોદી આજે ગુજરાતની મુલાકાતે છે, જેમાં ગુજરાતને કરોડોના વિકાસ કાર્યોની મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. પીએમ મોદી દસ વાગ્યે વીસ મિનિટે અમદાવાદ એરપોર્ટ પહોંચશે, જેમાં અમદાવાદ એરપોર્ટ પર તેનું ભવ્ય સ્વાગત કરાશે. તેમજ પીએમ મોદી સીજીએમએફના કાર્યક્રમને સંબોધન કરશે, જેમાં એક લાખથી વધુ સહકારી આગેવાન ખેડૂતો હાજર રહેશે. આ દરમિયાન પીએમ મોદી ગુજરાતને કરોડોના વિકાસ કાર્યોની મોટી ભેટ આપશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોનું ચલો દિલ્હી આંદોલન યથાવત. ખેડૂત આંદોલન કરી રહેલા ખેડૂતોએ જાહેરાત કરી છે કે છવ્વીસ ફેબ્રુઆરીએ તેઓ ટ્રેક્ટર માર્ચ યોજશે અને ચૌદ માર્ચે રામલીલા મેદાનમાં આખા દેશની મહાપંચાયત યોજાશે. પંજાબ હરિયાણા બોર્ડરની ખનૌરી બોર્ડર પર વિરોધ કરી રહેલા એક ખેડૂતનું મોત થયું છે. આ અંગે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ દેશની લોકશાહી પર સવાલો ઉઠાવ્યા છે. જ્યારે ચૌદ માર્ચે સમગ્ર દેશમાં ખેડૂતો રામલીલા મેદાનમાં મહાપંચાયત યોજશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, જામનગરમાં સ્માર્ટ વીજ મીટરની તૈયારીઓનો ધમધમાટ. જામનગરમાં હવે વીજ મીટરની દિશામાં આધુનિક બનવાની તૈયારીઓ પૂર્ણ કરી ચૂક્યું છે. ગણતરીના જ દિવસોમાં આપ સૌના ઘરે સ્માર્ટ વીજ મીટર પહોંચી જશે, જે માટેની આગોતરી તૈયારીઓનો ધમધમાટ હાલ ચાલુ છે અને આ માટે પાયલોટ પ્રોજેક્ટને ફ્રિકવન્સલી અમલીકરણ બનાવવાની તાળમાર તૈયારીઓ ચાલી રહી છે. સેન્ટ્રલ ઝોન તથા સાત રસ્તા ઝોન વિસ્તારમાં પાયલોટ પ્રોજેક્ટની તાળમાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, ભારતીય શેર બજારમાં તેજીનો માહોલ. ભારતીય શેર બજારમાં રોકાણકારો માટે ગુરુવારનું ટ્રેડિંગ સેશન ઘણું મહત્વનું સાબિત થયું. સવારના કારોબારમાં ભારતીય શેર બજારમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ લગભગ છસો પોઈન્ટ અને નિફ્ટી એકસો એંસી પોઈન્ટના ઘટાડો જોવા મળ્યો, પરંતુ નીચા સ્તરે બજારમાં ખરીદી પરત આવવાને કારણે જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો. નિફ્ટી દિવસની નીચી સપાટીથી ત્રણસો ને પંચોતેર પોઈન્ટના વધારા સાથે જોવા મળ્યો, જ્યારે સેન્સેક્સ અગિયારસો ને પચાસ પોઈન્ટનો વધુ વધારો જોવા મળ્યો હતો.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, દૂધમાં પણ હવે ભેળસેળ. ખોરાક અને ઔષધન નિયમન તંત્રની ટીમ દ્વારા પાલનપુર અને ગાંધીનગર ખાતે મળીને આશરે ચાર પોઈન્ટ સત્તર લાખની કિંમતનો દસ હજાર લીટર ભેળસેળયુક્ત દૂધના જથ્થાનો નાશ કરાયો છે. સાથે શંકાસ્પદ ચીઝ અને પનીરનો ત્ર્યાસી હજારની કિંમતનો ત્રણસો ને સાત કિલોનો જથ્થો જપ્ત કરાયો છે. દૂધનો એક પોઈન્ટ અડસઠ લાખ કિંમતનો ચાર હજાર સાતસો એક્યાસી લીટરનો જથ્થો સ્થળ પર જ નાશ કરાયો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું. આગામી લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિનાઓ જ બાકી છે. ભારતના બ્લોક સહયોગી સમાજવાદી પાર્ટી સાથે યુપીમાં સીટ વહેંચણી અંગે સમજૂતીની જાહેરાત કરી હતી. સપા ત્રેસઠ બેઠકો પર ઉમેદવારો ઊભા કરશે અને કોંગ્રેસ અમેઠી અને રાયબરેલી પર સહિત સત્તર બેઠકો પર ચૂંટણી લડશે. તમામ એંસી બેઠકો પર એકબીજાના ઉમેદવારોને જીત આપવા માટે બંને પક્ષો ચૂંટણી મેદાનમાં સાથે જોવા મળશે. યુપીમાં સપા અને કોંગ્રેસ બંને સાત વર્ષથી ગઠબંધનમાં સહયોગી પણ છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, પીએમ મોદી પૂજા અર્ચના કરશે. તરભના વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાળીનાથ ધામમાં આવશે, જેમાં વાળીનાથ ધામમાં શિવ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠામાં તેઓ ઉપસ્થિત રહેશે. તેમજ વાળીનાથ ધામમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂજા અર્ચના કરશે અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. જ્યારે વાળીનાથ ધામમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે અને મંદિરને નવીન ફૂલોની સજાવટ પણ કરવામાં આવી છે.